Sabarkantha ના હિંમતનગર ઉદેપુર નેશનલ હાઈવે ઉપર ગ્રામજનોએ કર્યો ચક્કાજામ. હાઈવે ઉપર અકસ્માત સર્જાતા એક વ્યક્તિનું મોત નીપજ્યું, જેના કારણે ચક્કાજામ કરવામાં આવ્યો. ગામડી ગામના વ્યક્તિને અકસ્માતમાં મોત થતા ગ્રામજનોએ હાઈવે બ્લોક કરી દીધો. હાઈવે પર વાહનોની લાંબી કતાર જોવા મળી. ગાંભોઈ પોલીસ સહિત ટ્રાફિક પોલીસના જવાનોનો કાફલો ગામથી ગામે પહોંચ્યો. હિંમતનગર ઉદેપુર નેશનલ હાઈવે પર ચક્કાજામ કરવામાં આવ્યો. ગામના એક વ્યક્તિનું અકસ્માતમાં મોત નીપજ્યું, જેના વિરોધમાં ગ્રામજનોએ રસ્તો રોકી લીધો, ચક્કાજામ કરવામાં આવ્યો, જેના પરિણામે હાલમાં આ હાઈવે ઉપર કિલોમીટરો સુધી ટ્રાફિક જામ થઈ ચૂક્યો છે. અકસ્માતમાં ગામડીના એક વ્યક્તિનું મોત નીપજ્યું, જેના કારણે ગામડી ગામના લોકો રોષે ભરાયા. વિરોધ માટે તેઓ રસ્તા ઉપર ઉતરી આવ્યા. રોડ બ્લોક કરી દેવામાં આવ્યો, ચક્કાજામ કરવામાં આવ્યો, જેના પરિણામે દ્રશ્યોમાં જોઈ શકાય છે તે પ્રમાણે વાહનોની લાંબી કતારો, ટ્રકોના થપ્પા લાગેલા જોવા મળી રહ્યા છે. અકસ્માતનું પ્રમાણ અહીંયા વધી રહ્યું છે અને વારંવાર ગ્રામજનોની રજૂઆત છતાં પણ તેમના પ્રશ્નોનો નિકાલ ન આવતા ગામડી ગામના એક વ્યક્તિનું મોત નીપજતા ગ્રામજનો રોષે ભરાયા.